નમસ્કાર બેટા, કેમ છો બધા? મજામાં? જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાની અંદર આપણે એક એક ચેપ્ટર પૂર્ણ કરતા કરતા આજે આપણે ચેપ્ટર નંબર તેર સુધી પહોંચી ગયા છીએ. નફો અને ટોટો એટલે કે ખોટ. નફો અને ખોટ બહુ જ સરસ મજાનો ચેપ્ટર છે, મજા આવશે ભણવાની, જીવનમાં ઉપયોગી થાય એવું ચેપ્ટર છે. દરેક ચેપ્ટરની શરૂઆતમાં આપણે એના મહત્વના મુદ્દાની ચર્ચા કરતા હોઈએ છીએ કે જેથી કરી સ્વાધ્યાયના પ્રશ્નોનું સરળતાથી સોલ્યુશન કરી શકીએ. કેટલાક પારિભાષિક શબ્દો, કેટલાક મહત્વના સૂત્રો જે આપણે મહત્વના મુદ્દાની અંદર આપણે ચર્ચા કરીએ છીએ અને એનો જ અમલીકરણ એટલે કે એપ્લાયડ સ્વાધ્યાયના દાખલાની અંદર હોય છે, જેથી આપણે સરળતાથી દાખલા ગણી શકીએ છીએ. બહુ સરસ મજાની ચેપ્ટરની શરૂઆત કરતા પહેલા આપ સૌ રેડી હશો તમારા પુસ્તક સાથે, નોટબુક સાથે? તો શરૂઆત કરીએ નફા ટોટાની એટલે કે ખોટ. પ્રકરણ નંબર તેર, નફો અને ખોટ. નફો ખોટની અંદર જ્યારે આપણે જોઈએ છે મહત્વના મુદ્દાની અંદર, તો નફો અને ખોટ આ બંને શબ્દો ક્યાં સંકળાયેલા છે? તો આ બંને શબ્દો બેટા ધંધાની અંદર સંકળાયેલા છે, વેપારની અંદર સંકળાયેલા છે. કોઈ પણ વસ્તુની ખરીદી કરીએ, એનું વેચાણ કરીએ, એટલે કે દુકાન હોય ત્યાં એવું કહેવાય કે નફો થયો કે ખોટ થઈ. સામાન્ય રીતે આપણે આ પેન દસ રૂપિયામાં લાવી એને પંદર રૂપિયામાં વેચીએ તો પાંચ રૂપિયા વધુ મળ્યા એટલે કે નફો મળ્યો કહેવાય. પરંતુ જો આ પેન દસ રૂપિયામાં લાવી સાત રૂપિયામાં વેચવામાં આવે તો ઓછા પૈસે વેચી એટલે કે ખોટ ખાધી, નુકસાન કર્યું, ત્રણ રૂપિયાનું નુકસાન કર્યું એવું કહેવાય. તો આ બંને શબ્દો નફો અને નુકસાન એ અહીંયા સમજવાના છે. પરંતુ નફો અને નુકસાન જેની સાથે સંકળાયેલા છે એવા કેટલાક મહત્વના શબ્દો, એમાં જે સૌથી પહેલી વાત કરીએ તો ખરીદ કિંમત. આ ખરીદ કિંમત કે મૂળ કિંમત, તો એનું શું છે? કોઈ પણ વસ્તુ ખરીદવા માટે આપવી પડતી રકમ. કોઈ પણ વસ્તુ આપણે ખરીદવી હોય તો એના માટે જે રકમ આપીએ છીએ, જે રકમની ચુકવણી કરીએ છીએ, એ ચુકવણીને ખરીદ કિંમત કે મૂળ કિંમત કહે છે. બરાબર? નેક્સ્ટ જોઈએ વેચાણ કિંમત. તો નફા અને નુકસાન સાથે સંકળાયેલો બીજો મહત્વનો મુદ્દો એની વેચાણ કિંમત. કોઈ પણ વસ્તુને જે કિંમતે વેચવામાં આવે છે તે રકમને વેચાણ કિંમત કહે છે. ઓકે, નેક્સ્ટ, પડતર કિંમત. તો આ પડતર કિંમત એટલે કે એને ટૂંકમાં પકી કહેવાય. પડતર કિંમત, વેચાણ કિંમતને વેકી કહેવાય, ખરીદ કિંમતને ખકી કહેવાય. વચ્ચેના કેટલાક અક્ષરો કાઢી નાખીએ એટલે એનું શોર્ટ ફોર્મ બની જાય. આ પડતર કિંમત એટલે શું? પડતર કિંમત એટલે કે પડેલી કિંમત. હવે પડેલી કિંમત એટલે શું? તો વસ્તુની ખરીદ કિંમત સાથે સંકળાયેલા વધારાના ખર્ચા. ખરીદ કિંમત તો ચૂકવવાની જ છે, પરંતુ વાહન ભાડું, જકાત, મજૂરી ખર્ચ વગેરે, પેકિંગ ખર્ચ વગેરે ખરીદ કિંમતમાં ઉમેરતા મળતી કિંમત એટલે પડતર કિંમત અથવા રોકાણ કિંમત. ઓકે, અહીં પડતર કિંમત એટલે આપણને પડેલી કોઈ પણ વસ્તુ લાવીએ તો એને લાવવાનો જે ખર્ચ થાય એ ખર્ચ એટલે કે ખરાજાત ખર્ચ. એને પડતર કિંમતને કેવી રીતે મૂલ્યાંકન કરી શકીએ? તો આ રીતે પડતર કિંમત બરાબર ખરીદ કિંમત વત્તા ખરાજાતના ખર્ચા એટલે કે ખરીદીના ખર્ચા. ઓકે, આટલી વસ્તુ યાદ રહી જાય એટલે આપણે બહુ સરળ રીતે દાખલો ગણી શકીએ. હવે વાત થઈ મુખ્ય નફો. તો ખરીદ કિંમત કરતા વેચાણ કિંમત વધુ હોય તો નફો થાય. મેં તમને અગાઉ કહ્યું, પેનની કિંમત દસ રૂપિયા ખરીદ કિંમત, અને જો પંદર રૂપિયામાં વેચવામાં આવે એટલે કે વેચાણ કિંમત વધુ છે, વેચાણ કિંમત વધુ છે તો વધુ હોવાના કારણે શું થાય? નફો થાય. તો એને કેવી રીતે મૂલ્યાંકન કરી શકાય? તો નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત અથવા પડતર કિંમત. મોટી રકમ હંમેશા આગળ હોય એટલું યાદ રાખવાનું, બાદબાકી કરતા મોટી રકમ આગળ હોય. એ જ રીતે ખોટ, ખરીદ કિંમત કરતા વેચાણ કિંમત ઓછી હોય તો તફાવત ખોટ થાય. ઓકે, તો અહીં ખોટનું સૂત્ર શું આપેલું છે? તો ખરીદ કિંમત કે પડતર કિંમત, આપણે અગાઉ વાત કરીએ એમ પેનની કિંમત દસ રૂપિયા છે અને વેચાણ કિંમત સાત રૂપિયા છે, તો એ પાછળ જતી રહેશે. દસમાંથી સાત જાય તો ખોટ કેટલી રહેશે? ત્રણ રૂપિયા. તો બસ એ રીતે અહીં પણ વેચાણ કિંમત પાછળ મૂકી. ઓકે, અને હવે આપણે અગાઉ પણ ચેપ્ટર ચેપ્ટર નંબર બાર ભણી ગયા, ટકાવારી અને તેનો ઉપયોગ. બસ અહીં પણ આ ચેપ્ટરની અંદર પણ અને આના પછીનું ચેપ્ટર પણ જે વ્યાજનું આવશે એમાં પણ ટકા આવશે. ટકા ત્રણ ચેપ્ટરમાં, ટકાવારી અને તેનો ઉપયોગ, નફો અને ખોટની અંદર ટકા, સાદા વ્યાજની અંદર પણ ટકા. આ ટકા અહીંયા શોધવાના છે નફા ટકામાં. તો ટકા હંમેશા શેનાથી શોધાય? સો થી. તો નફો ભાગ્યા ખરીદ કિંમત ગુણ્યા સો. બરાબર યાદ રાખજો, નફો હોય કે ખોટ સૂત્ર યાદ રાખવાની રીત માત્ર ઉપરની જ વસ્તુ બદલાય છે. અહીંયા ખોટમાં ખોટ જાય છે, જ્યારે નીચેની રકમ અહીં પણ ખરીદ કિંમત, અહીં પણ ખરીદ કિંમત અને સો એમના એમ. કોઈ પણ વસ્તુ નફો કે ખોટ શેના ઉપર અંકાશે? તો એની ખરીદ કિંમત ઉપર એની ટકાવારી નીકળશે. ઓકે, આટલી કેટલીક મહત્વની બાબતો આપણે ધ્યાનમાં લઈએ તો આપણે સ્વાધ્યાયની શરૂઆત જ્યારે કરીશું એટલે દાખલા સરળતાથી ગણી શકીશું. ઓકે, તો આપ સૌને આટલા મહત્વના મુદ્દાની અંદર સમજણ પડી ગઈ હશે. તો હવે આપણે શરૂઆત કરીએ સ્વાધ્યાયના દાખલા. તો રેડી છો ને? ઓકે, પ્રશ્ન નંબર એક સમજીએ. સ્નેહાએ એક રમકડું એકસો છન્નું રૂપિયામાં ખરીદ્યું. તેણે તેની બહેનપણીને આ રમકડું બસો સત્તર રૂપિયામાં વેચ્યું. તો તેણીને નફો થયો કે ખોટ અને કેટલા રૂપિયા? ઓકે, તો અહીં સૌથી પહેલું વેચાણ કિંમત અને ખરીદ કિંમત આપણે જાણી શકીએ છીએ અને નફાનું અહીંયા સૂત્ર મૂકવાનું છે. તો સીધું જ નફો બરાબર, નફો ક્યારે થાય? જ્યારે વેચાણ કિંમત વધુ હોય ત્યારે. અહીં આપણે જોઈ શકીએ છીએ બસો સત્તર એકસો છન્નું કરતા વધુ છે, એટલે કે નફો જ થયો હશે. તો નફો બરાબર વેચાણ કિંમતની ટૂંકમાં લખીશું વેકી ઓછા ખરીદ કિંમત એટલે કે ખકી. ઓકે, આ એટલા માટે બેટા કે માત્ર ઝડપ થાય પરીક્ષામાં એના માટે. ઓકે, તો વેચાણ કિંમત એટલે કે વેકી ઓછા ખરીદ, તો વેકી એટલે કે બસો સત્તર રૂપિયા ઓછા એકસો છન્નું રૂપિયા. તો બંનેની બાદબાકી કરીશું અહીંયા બસો સત્તર ઓછા એકસો છન્નું, તો સાતમાંથી છ જાય તો એક, અહીંયા નહીં જાય, દસકો લઈશું દસ એટલે અગિયાર, અગિયારમાંથી નવ જાય તો બે અને એકના એક એટલે કે એકવીસ, એકવીસ રૂપિયા. શું થયું? તો નફો થયો. જવાબ ક્યાં મળે છે? તો એકવીસ રૂપિયા નફો આપણને વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. છે ને એકદમ ઈઝી અને મજા આવે એવા દાખલા? ઓકે, પ્રશ્ન નંબર બે સમજીએ. બહુ સરળ દાખલા છે. અહીં માત્ર રકમ સમજી અને આપણે ગણી શકીએ છીએ. અશોકે એક જૂનું મશીન રૂપિયા પંદર હજાર ચારસો પંદરમાં ખરીદ્યું. તેનો રિપેરિંગ ખર્ચ કયો? રિપેરિંગ ખર્ચ પંદરસો રૂપિયા તથા ફેક્ટરીમાં લાવવાનો ખર્ચ પાંચસો પચીસ થયો. જો આ મશીન રૂપિયા ઓગણીસ હજાર એકસો પિસ્તાલીસમાં વેચે તો તેને નફો થાય કે ખોટ જાય? તો સૌથી પહેલા નફો કે ખોટ નક્કી કરવા માટે આપણે એ જાણવું પડે કે વેચાણ કિંમત અને ખરીદ કિંમત બંનેમાંથી કોણ મોટું છે. તો અહીંયા ખરીદ કિંમત તો પંદર હજાર છે, પરંતુ એની સાથેના કેટલાક ખર્ચા સંકળાયેલા છે, એટલે કે આપણે અહીંયા પડતર કિંમત શોધીશું, કેટલામાં મશીન પડ્યું, એના પછી એને વેચીશું અને કેટલા રૂપિયા. બહુ સરળ દાખલો છે. તો સૌથી પહેલા પડતર કિંમત એટલે કે પકી બરાબર ખરીદ કિંમત વત્તા ખરાજાતના ખરાજાત ખર્ચા, બરાબર? તો ખરીદ કિંમત કેટલી? પંદર હજાર એકસો ચારસો પંદર વત્તા રિપેરિંગ ખર્ચ પંદરસો રૂપિયા વત્તા લાવવાનો ખર્ચ પાંચસો પચીસ. તો આ ત્રણેયનો સરવાળો કરીશું. જો આડી રકમ ના ફાવે તો સાઈડમાં આપણે ઊભો પણ અહીં કરી શકીએ છીએ, તો જેથી આપણને ભૂલ પડવાની શક્યતા રહે નહીં. ઓકે, સરવાળો કરીશું. પાંચ ને પાંચ દસ ની પડી શૂન્ય, વધી આવી એક, એક ને એક બે ને બે ને બે ચાર, પાંચ ને ચાર નવ, નવ ને પાંચ ચૌદ નો પડે ચોકડો, વધી આવી એક, પાંચ ને એક છ, છ ને એક સાત અને એક ના એક સત્તર હજાર ચારસો ચાલીસ, સત્તર હજાર ચારસો ચાલીસ રૂપિયા. ઓકે, હવે તમે વિચારી શકો છો કે પડતર કિંમત વધુ કે વેચાણ કિંમત વધુ? તો અહીંયા ઓગણીસ હજાર છે વેચાણ કિંમત, તો શું થશે? નફો થશે. તો હવે નફાનું સૂત્ર મૂકીએ તો નફો બરાબર કેટલો નફો એ જોવા માટે વેચાણ કિંમત ઓછા પડતર કિંમત લખીશું અહીં. ઓકે, તો વેચાણ કિંમત છે ઓગણીસ હજાર એકસો પિસ્તાલીસ ઓછા પડતર કિંમત છે સત્તર હજાર ચારસો ચાલીસ. બંનેની બાદબાકી કરીશું. ઓગણીસ હજાર એકસો પિસ્તાલીસ ઓછા સત્તર હજાર ચારસો ચાલીસ. પાંચમાંથી શૂન્ય જાય તો પાંચના પાંચ, ચારમાંથી ચાર જાય તો શૂન્ય, ચારમાંથી એકમાંથી ચાર નહીં જાય, દસકો લઈશું આઠ, અહીંયા દસ એટલે કે અગિયાર, અગિયારમાંથી ચાર જશે તો સાત, આઠમાંથી સાત જશે તો એક અને અહીંયા એકમાંથી એક જાય તો જીરો, એટલે કે એક હજાર સાતસો પાંચ રૂપિયા. ડિફરન્ટ કેટલો આવ્યો? એક હજાર સાતસો પાંચ રૂપિયા. પણ આ ડિફરન્ટને આપણે શું કહીશું? તફાવતને નફો કહીશું. તો આવો જવાબ આપણને ક્યાં મળે છે? તો અહીં જોઈ શકીએ છીએ કે વિકલ્પ નંબર એની અંદર નફો રૂપિયા સત્તરસો પાંચ આપેલ છે. ઓકે, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. અક્ષયે એક ઓફિસ પાસઠ હજાર સાતસોમાં ખરીદી, તેમાં રિપેરિંગ અને કલરકામનો ખર્ચ રૂપિયા ચૌદ હજાર સાતસો થયો. એટલે કે એની ખરીદીની કિંમત અને અન્ય ખર્ચા એટલે કે પડતર કિંમત. રૂપિયા બાર હજાર ત્રણસો નફો લેવા માટે આ ઓફિસ કેટલા રૂપિયામાં વેચવી જોઈએ? અહીં બેટા વેચાણ કિંમત શોધવાની છે. નફો આપેલો જ છે, પડતર કિંમત પણ આપેલી છે, તો બંનેનો સરવાળો કરીશું એટલે એની વેચાણ કિંમત મળી જશે. તેમ છતાં આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. સૌથી પહેલા આપણે આડી રીતે જોઈએ, ખરીદી કેટલા રૂપિયામાં? તો પાસઠ હજાર સાતસો રૂપિયામાં વત્તા રિપેરિંગ ખર્ચ રિપેરિંગ ખર્ચ કેટલો થયો? ચૌદ હજાર સાતસો રૂપિયા. તો આ બંનેનો સરવાળો કરીશું. જીરો જીરો સાત સાત ચૌદ નો ચાર વધી આવી એક, છ ને ચાર દસ ની પડી શૂન્ય વધી આવી એક, સાત ને એક આઠ, એસી હજાર ચારસો. આપણને આ પડતર કિંમત મળી, એટલે કે પડતર કિંમત એટલે કે પકી. ઓકે, હવે વેચાણ કિંમત શોધવી છે. પડતર કિંમતમાં નફો ઉમેરીશું એટલે વેચાણ કિંમત મળી જશે. કેટલામાં પડી અને અંદાજિત જરૂરી નફો બાર હજાર ત્રણસો. તો આનો સરવાળો કરીશું. શૂન્ય શૂન્ય સાત બે અને નવ. આ આવ્યું આપણી પાસે વેચાણ કિંમત. આવી વેચાણ કિંમત કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. છે ને એકદમ ઈઝી? બસ આ જ રીતના દાખલા આગળ આગળ ગણવાના છે. ઓકે, પ્રશ્ન નંબર ચાર જોઈએ. એક ખેડૂતે રૂપિયા અડતાલીસ હજાર બસોમાં એક ગાય અને રૂપિયા પાસઠ હજાર પાંચસોમાં એક ભેંસ ખરીદી. ગાય અને ભેંસ બંનેને વેચતા ચૌદ હજાર સાતસો ખોટ ગઈ. બંનેની સંયુક્ત વેચાણ કિંમત કેટલી? આ પણ દાખલો બેટા પ્રશ્ન નંબર ત્રણ ના જેવો જ છે. પડતર કિંમત શોધવાની છે, એટલે કે બંનેની સંયુક્ત કિંમત શોધીશું, ખરીદ કિંમત, અને એમાંથી પેલામાં નફો ઉમેર્યો હતો અને વેચાણ કિંમત શોધી હતી. અહીં ખોટ ગઈ છે તો એની કુલ ખરીદ કિંમતમાંથી ખોટ બાદ કરીશું. ખરીદ કિંમત કરતા કંઈક ઓછી રકમ મળી છે માટે ખોટ ગઈ છે. તો આપણે બંનેની કિંમત શોધીશું. તો સૌથી પહેલી અડતાલીસ હજાર બસો કોના? તો ગાયના, વત્તા પાસઠ હજાર પાંચસો કોના? તો ભેંસના. ઓકે, બંનેની સંયુક્ત ખરીદ કિંમત શૂન્ય શૂન્ય સાત આઠ પાંચ તેર નો પડે તો વધી આવી એક, છ ચાર દસ, દસ ને એક અગિયાર, એક લાખ તેર હજાર સાતસો કુલ ખરીદ કિંમત બંનેની ભેગી. ઓકે, હવે શું થયું? ખોટ ગઈ ભાઈ, તો માઇનસ કરીશું, ચૌદ હજાર સાતસો બાદ કરીશું, ખોટ ગઈ એટલે હવે એની બાદ બાકી કરીશું. બહુ સરળ દાખલો. શૂન્ય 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 અને ત્રણમાંથી ચાર નહીં જાય એટલે કે દસકો લેવું પડશે, તો અહીં શૂન્ય અને અહીં દસ, તેરમાંથી ચાર જશે તો નવ. અને હવે આ બંનેની સંયુક્ત કિંમત ગણીએ તો દસ, દસમાંથી એક જાય તો નવ, નવ્વાણું હજાર રૂપિયા વેચાણ કિંમત આપણને મળી ગઈ. ઓકે, તો નવ્વાણું હજાર જવાબ કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર આપણને જવાબ મળી જાય છે. એકદમ સરળ દાખલા છે ને, મજા આવે એવા. ઓકે, પ્રશ્ન નંબર પાંચ સમજીએ. એક વેપારીએ પંદર રૂપિયાની બે સ્ટ્રોબેરી, એનો મતલબ કે બે સ્ટ્રોબેરીના પંદર રૂપિયા, ઓકે, પ્રમાણે બસો દસ નંગ સ્ટ્રોબેરી ખરીદી. તેમાંથી વીસ સ્ટ્રોબેરી બગડી જતા ફેંકી દીધી. જો તે સ્ટ્રોબેરીને રૂપિયા દસનું એક નંગ પ્રમાણે વેચે તો તેને નફો થાય કે ખોટ જાય? કેટલા રૂપિયા? હવે બેટા પ્રશ્નોની શરૂઆત થાય છે. તમે અહીં સમજી શકો છો કે નફો કે ખોટ શોધવા માટે સૌથી પહેલું શું જરૂરી છે? તો ખરીદ કિંમત, કેટલા રૂપિયાની ખરીદી કરી એ જોઈએ. તો અહીંયા બે સ્ટ્રોબેરીના પંદર રૂપિયા, તો બસો દસ નંગના કેટલા? તો આપણે સૌથી પહેલું ખરીદ કિંમત શોધીશું. ખરીદ કિંમત, તો એની વાત કરીએ તો બે નંગ બરાબર પંદર રૂપિયા, રાઈટ? તો બસો દસ નંગ બરાબર કેટલા રૂપિયા? તો આનું આપણે સૂત્ર શું મૂકતા હોઈએ છીએ? ત્રિપદી રાશિ મુજબ આ બંનેનો ગુણાકાર, બસો દસ અને પંદર નો નીચે ભાગ્યા બે. બસો દસ ભાગ્યા બે એનો મતલબ કે એકસો પાંચ. તો એકસો પાંચ ગુણ્યા પંદર રૂપિયા જો આપણે કરીશું તો એનો ગુણાકાર મળશે. અહીંયા આપણે નીચે કરીએ છીએ એકસો પાંચ ગુણ્યા પંદર, તો એકમની અહીંયા શૂન્ય મૂકીશું, એક પંચા પાંચ, એક શૂન્ય શૂન્ય, એક એકા એક. હવે પાંચની વાત, પાંચે પાંચે પચીસ તો પાંચ વધી આવી બે, પાંચ શૂન્ય શૂન્ય, શૂન્ય બે બે ના બે અને પાંચના પાંચ, તો પાંચ સાત પાંચ એક, બરાબર સરવાળો પંદરસો પંચોતેર રૂપિયા. તો શું જવાબ મળ્યો? એક હજાર પાંચસો પંચોતેર રૂપિયા આપણને ખરીદ કિંમત મળી ગઈ, એક રકમ મળી. હવે આપણે શોધવાની છે વેચાણ કિંમત. તો અહીંયા કહે છે કે દસ રૂપિયાનું એક નંગ વેચ્યું, પણ એને કેટલી વેચી? એને બસો દસ ખરીદી હતી, પરંતુ એમાંથી વીસ તો બગડી ગઈ, એટલે કે ફેંકી દીધી. તો હવે સારી સ્ટ્રોબેરી કેટલી? તો બીજો નંગ આપણે શોધીશું કે સારી સ્ટ્રોબેરી, સારી સ્ટ્રોબેરી, તો સારી સ્ટ્રોબેરી બરાબર કેટલી? તો બસો દસ ઓછા વીસ બગડેલી, બરાબર, જે ફેંકી દેવાની છે. તો હવે કેટલા વધશે? બસો દસ માંથી વીસ જશે તો બેટા એકસો નેવું નંગ, રાઈટ? આપણને બીજી વસ્તુ મળી ગઈ, વેચાણ કરવા માટેની વિગત મળી. હવે વેચાણ કિંમત શોધીએ. તો વેચાણ કિંમત બરાબર કેટલા? તો વેચાણ કિંમત બરાબર એક નંગના દસ રૂપિયા, બરાબર. તો આપણી પાસે કેટલા નંગ છે? તો કુલ નંગ ગુણ્યા ભાવ, બરાબર, કુલ નંગ ગુણ્યા ભાવ. અહીંયા નીચે લખીએ તો એકસો નેવું નંગ ગુણ્યા એક નંગના દસ રૂપિયા બરાબર એક હજાર નવસો રૂપિયા થશે.
વેચાણ કિંમત પણ મળી ગઈ. તો અહીંયા તમે જોઈ શકો છો, વેચાણ કિંમત એક હજાર નવસો છે, જ્યારે ખરીદ કિંમત એક હજાર પાંચસો પંચોતેર. તો શું બન્યું છે? વેચાણ કિંમત વધુ છે, તો નફો જ મળ્યો છે. તો હવે શોધીએ નફો, કેટલા રૂપિયા. તો કેટલા રૂપિયા શોધવાનો છે એના માટે વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત. તો આની અંદર એક હજાર નવસો ઓછા એક હજાર પાંચસો પંચોતેર રૂપિયા. તો બંનેની બાદબાકી અહીંયા કરેલી છે. એક હજાર નવસો ઓછા પંદરસો પંચોતેર, શૂન્ય શૂન્ય છેલ્લે દસકો લઈશું. આઠ, નવ અને દસ. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી સાત જશે તો બે, આઠમાંથી પાંચ જશે તો ત્રણ, અહીંયા શૂન્ય. શું વધ્યું? ત્રણસો પચીસ રૂપિયા. ત્રણસો પચીસ રૂપિયા શું મળશે? નફો. જવાબ કેવી રીતે લાવવો એ તમે સમજી શક્યા હશો. ખરીદ કિંમત જરૂરી છે, અહીં વેચાણ કિંમત જરૂરી છે. બંને વસ્તુ મળી જાય તો નફો કે નુકસાન આપણને મળી જાય. તો અહીંયા નફો થાય છે, જે વિકલ્પમાં કયો જવાબ મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર આપણને ત્રણસો પચીસ રૂપિયા જવાબ મળી જાય છે. આ દાખલો બરાબર તમે સમજશો એટલે આવા જ દાખલા બીજા હવે શરૂઆત થશે. તો એની વાત કરીએ તો સૌથી પહેલા દાખલા નંબર છ, પ્રશ્ન નંબર છ એ હોમવર્કની અંદર તમને આપું છું. અને કોના જેવો? તો દાખલા નંબર પાંચ જેવો, આના જેવો જ, આના જેવો જ, જે તમારે જાતે ગણવાનો રહેશે અને જવાબ કમેન્ટમાં અથવા WhatsApp અંદર તમે મને મોકલી શકો છો. દાખલો બરાબર સમજી લેજો. બસ આ જ રીતે છે નફો કે નુકસાન શોધવાના બહુ જ સરળ દાખલા. એકવાર સમજણ પડી ગઈ તો બધું જ આખું ચેપ્ટર સોલ્વ. ઓકે, પ્રશ્ન નંબર સાત જોઈએ. રૂપિયા એકસો પચાસની કિંમતની વસ્તુ દસ ટકાના ખોટે વેચતો કેટલા રૂપિયા મળે? આની અંદર બેટા એકસો પચાસ રૂપિયા શું છે? ખરીદ કિંમત, અને દસ ટકા ખોટ આપી દીધેલી છે. ઓકે, અને કેટલા રૂપિયા મળે? આ મળે શબ્દ શું છે? કે વેચાણ કિંમત શોધવાની છે આપણે. તો અગાઉ પણ આપણે ટકાવારી અને તેનો ઉપયોગ શીખી ગયા. જો આપણને યાદ હોય તો આપણે ડાયરેક્ટ કહી શકીએ કે એકસો પચાસના દસ ટકા એટલે કે પંદર રૂપિયા, પરંતુ આપણે શોધીશું. પંદર રૂપિયા ખોટ જતો એકસો પચાસમાંથી પંદર બાદ કરીશું તો એકસો પાંત્રીસ રૂપિયા. ડાયરેક્ટ મોઢે જવાબ લખી શકાય, પરંતુ આપણે ગણતરી કરીશું અને સમજીશું. તો સૌથી પહેલા ખોટની રકમ, ખોટની રકમ તો કેટલી? તો એકસો પચાસ ના દસ ટકા, એનો મતલબ કે એકસો પચાસ ગુણ્યા દસ છેદમાં સો, જીરો જીરો કટ કરીશું તો શું વધ્યું? પંદર રૂપિયા. આ ખોટની રકમ. વેચાણ કિંમત, તો હવે વેચાણ કિંમત બરાબર શું? તો ખરીદ કિંમત ઓછા ખોટ. તો ખરીદ કિંમત કેટલી છે? એકસો પચાસ, અને ખોટ આપણને મળી પંદર રૂપિયા. એકસો પચાસમાંથી પંદર જશે, શું વધશે? એકસો પાંત્રીસ રૂપિયા. ઓકે, એવો જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. એકદમ સરળ દાખલો, પરંતુ હવે ટકાની શરૂઆત થઈ. ઓકે, પ્રશ્ન નંબર આઠ સમજીએ. એક દુકાનદારે એક રમકડું છ રૂપિયામાં વેચ્યું, એટલે કે વેચાણ કિંમત એની આપી દીધેલી છે. તેને વીસ ટકા નફો થયો. આ છ ટકાની અંદર વીસ રૂપિયા, એટલે સોરી વીસ ટકા સમાયેલા છે. ઓકે, તો રમકડાની ખરીદી કિંમત કેટલી? અહીંયા ખરીદી કિંમત એટલે કે મૂળ કિંમત શોધવાની છે. એનો મતલબ કે વેચાણ કિંમત હોય એની અંદર ખરીદ કિંમત નફો ઉમેર્યો હોય એના પછી વેચાણ કિંમત, તો વેચાણ કિંમતમાંથી નફો બાદ કરીશું તો એની ખરીદ કિંમત મળશે. અહીં વિકલ્પમાં તમે જોઈ શકો છો, એની અંદર ચાર પોઈન્ટ એસી, બી ની અંદર પાંચ, સી ની અંદર સાત પોઈન્ટ વીસ અને ડી ની અંદર સાત. તો વેચાણ કિંમત કરતા ખરીદ કિંમત તો વધુ હોઈ શકે નહીં, કારણ કે અહીંયા નફો આપેલો છે. તો આ બંને વિકલ્પો અગાઉથી જ કેન્સલ કરી શકીએ છીએ. બે વિકલ્પો પૈકી ગમે તે એક વિકલ્પ આપણો સાચો જવાબ હશે. તો શરૂઆત કરીએ. ધારો કે ખરીદ કિંમત શોધવાની છે. ધારો કે ખરીદ કિંમત બરાબર સો રૂપિયા હોય. અહીં હંમેશા સો રૂપિયા જ ધારવાના, એટલે આપણને સો થી ટકા પણ શોધાય અને સો થી બધું જ શોધાય. વત્તા એમાં નફો થયો, કેટલો થયો? વીસ ટકા, એટલે કે વીસ રૂપિયા. સોના વીસ ટકા એટલે કે વીસ રૂપિયા, જે આપણે અગાઉ શીખી ગયા છે. એટલે કે એકસો વીસ રૂપિયા વેચાણ કિંમત આપણને મળી ગઈ. હવે એવું ના કહી શકાય કે એકસો વીસ રૂપિયા વેચાણ કિંમત હોય તો એની ખરીદ કિંમત સો રૂપિયા, તો છ રૂપિયા વેચાણ કિંમત હોય તો એની ખરીદ કિંમત કેટલી? તો આપણે સૂત્ર મૂકીએ. એકસો વીસ રૂપિયા વેચાણ કિંમત બરાબર સો રૂપિયા ખરીદ કિંમત, તો છ રૂપિયા વેચાણ કિંમત બરાબર ખરીદ કિંમત કેટલી? તો આપણે એનું પદ મૂકીશું. ત્રિપદી રાશિ મુજબ સો ગુણ્યા છ ભાગ્યા એકસો વીસ. તો હવે સૌથી પહેલા આપણે જીરો જીરો કટ કરીશું. અહીંયા છ વધ્યા અને અહીંયા બાર વધ્યા, તો છ ના ઘડિયામાં બાર ક્યારે આવે છે? છ દુ બાર, તો છ એકા છ અને છ દુ બાર. હવે દસ અને બે, તો દસ ભાગ્યા બે તો પાંચ આપણને મળી ગયા. પાંચ એકા પાંચ, પાંચ રૂપિયા એની ખરીદ કિંમત હશે. આપણે શું શોધવાનું હતું? ખરીદ કિંમત. આપણને જવાબ મળી ગયો. પાંચ રૂપિયા ખરીદ કિંમત ક્યાં છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. તમે આનો તાળો પણ મેળવી શકો છો. પાંચ ટકાના અંદર સોરી પાંચ રૂપિયાની અંદર વીસ ટકા ઉમેરશો એટલે કે છ રૂપિયા મળી જશે. પાંચ રૂપિયાના વીસ ટકાનો મતલબ એક રૂપિયો ઉમેરશો એટલે છ રૂપિયા, પાંચ ને એક છ રૂપિયા મળી જશે. ઓકે, પ્રશ્ન નંબર નવ સમજીએ. નારંગીની એક પેટી બસો પચાસ રૂપિયામાં ખરીદી, વીસ ટકા નફો મેળવવા માટે તે પેટી કેટલા રૂપિયામાં વેચવી જોઈએ? અહીં વેચાણ કિંમત શોધવાની છે, નફો આપી દીધેલો છે, એને ટકા આપ્યા છે, પરંતુ કેટલો નફો એ આપણે શોધવું પડશે. તો કોના વીસ ટકા? તો બસો પચાસના વીસ ટકા. અહીં હું તમને અગાઉ આપણા ચેપ્ટરોમાં શીખી ગયા, એક એવી રીતે ડાયરેક્ટ પણ તમને કહી શકું છું કે વેચાણ કિંમત બરાબર ખરીદ કિંમત વત્તા નફો. ઓકે, તો ખરીદ કિંમત અહીંયા આપી દીધી છે બસો પચાસ રૂપિયા વત્તા નફો કેટલો? તો બસો કૌંસની અંદર લખું છું બસો પચાસ ના વીસ ટકા એટલે કે વીસ સોયાંશ. કટ કરીશું, જીરો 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 સામ સામે, શું વધ્યું? બસો પચાસ વત્તા પચીસ દુ પચાસ, પચીસ દુ પચાસ, તો બસો પચાસ અને પચાસ કેટલા થશે? ત્રણસો રૂપિયા વેચાણ કિંમત આપણને મળી ગઈ. વિકલ્પ નંબર ડી ની અંદર એનો જવાબ મળી જાય છે. તો બેટા, આજે આપણે નવા ચેપ્ટરની શરૂઆતમાં નફો અને ટોટો એટલે કે નફો અને ખોટ ચેપ્ટરની અંદર મહત્વના મુદ્દાની ચર્ચા કરી, સાથે સાથે પ્રશ્ન નંબર નવ સુધી આપણે અભ્યાસ પણ કર્યો. આશા રાખું છું કે આપ સૌને નફો અને ખોટનો સંકલ્પના કન્સેપ્ટ બરાબર ક્લિયર ખબર પડી ગઈ હશે. અને અહીં પણ ટકાવારીનો ઉપયોગ થાય છે, એ ટકાવારીનો ઉપયોગ કરવાની પણ સમજ આપ સૌને પડી ગઈ છે, કારણ કે અગાઉનું ચેપ્ટર આપણે શીખી ગયા છો. ઓકે, તો આશા રાખીએ છીએ કે આપ સૌને વીડિયો ગમ્યો હશે, તો ચોક્કસ લાઈક કરજો, વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર લખજો અને તમારા અન્ય મિત્રો વચ્ચે પણ એને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી નવા નવા વિડીયોઝ તમને મળતા રહે. ચેનલની અંદર જઈ પ્લેલિસ્ટમાં વ્યૂ ચેનલમાં જશો એટલે કે પ્લેલિસ્ટની અંદર તમામ વિડીયોઝ તમને લાઇનસર જોવા મળશે. ઓકે, તો ફરી મળીએ છીએ નેક્સ્ટ ભાગની અંદર વધુ મહાવરાના અભ્યાસ સાથે. ત્યાં સુધી રજા આપશો.